હેલો સ્ટુડન્ટ્સ, તો આજનો તમારો ટોપિક છે, આ લેક્ચરનો તમારો ટોપિક છે એ છે વિદ્યુત ફ્લક્સ. તમે પહેલી વાર નામ સાંભળો છો, બરાબર? તો ખૂબ જ વ્યવસ્થિત ધ્યાનથી સમજજો કે વિદ્યુત ફ્લક્સ કહેવાય કોને, બરાબર? કારણ કે વિદ્યુત ફ્લક્સ ઉપર ઘણી બધા એમસીક્યુઝ પૂછાયેલા છે, ઘણા બધા કોન્સેપ્ટ્સ છે અને સારા neet jee લેવલના concept અહીંથી નીકળે છે. પણ આ બધું સમજતા પહેલા સૌથી પહેલા તો મારે સમજવું પડશે ને કે વિદ્યુત ફ્લક્સ એટલે શું, બરાબર? કશું જ નથી, હું તમને બહુ સિમ્પલ લેંગ્વેજની અંદર સમજાવી દઉં તો વિદ્યુત ક્ષેત્ર રેખાઓની સંખ્યા કે જે પર્ટિક્યુલર ક્ષેત્ર સાથે સંકળાય છે એ સંખ્યાને વિદ્યુત ફ્લક્સ કહેવામાં આવે છે. વિદ્યુત ભારમાંથી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કાં તો નીકળતી હશે અથવા અંદર દાખલ થતી હશે. આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે પર્ટિક્યુલર પૃષ્ઠ સાથે સંકળાય છે, જે પર્ટિક્યુલર એરિયા સાથે સંકળાય છે, તો એ એરિયા સાથે સંકળાતી વિદ્યુત ક્ષેત્ર રેખાઓની સંખ્યાને વિદ્યુત ફ્લક્સ તરીકે ઓળખવામાં આવે છે. જોઈએ એની વ્યાખ્યા શું કહેવા માંગે છે. બહુ સિમ્પલ છે કે વિદ્યુત ક્ષેત્રમાં કોઈ એક બંધ પૃષ્ઠમાં પૃષ્ઠને મૂકતા તેમાંથી પસાર થતી વિદ્યુત ક્ષેત્ર રેખાઓની શું છે, વિદ્યુત ક્ષેત્ર રેખાઓની સંખ્યાને વિદ્યુત ફ્લક્સ કહેવામાં આવે છે. ચલો ડન, બરાબર છે. એ પછી બહુ સિમ્પલ છે, ધારો કે કોઈ એક વિદ્યુત ક્ષેત્ર ઈ છે અને બંધ પૃષ્ઠ જે છે નાનું એવું delta એસ જે છે એને તમે ધારી લો, તો ફ્લક્સને કંઈક આ રીતે વ્યાખ્યાયિત કરી શકાય કે જેને આપણે ફ્લક્સના સૂત્ર તરીકે પણ યાદ રાખશું, and that is flux phi is equal to E dot delta S. બહુ વ્યવસ્થિત સમજી લેજો કે અહીંયા ડોટ છે એટલે ઈ ડીએસ કોસ થીટા આવશે, મતલબ ઈ અને અહીંયા delta એસ જે છે એ ક્ષેત્રફળ નથી, એની ઉપર તમને આ સદિશ નિશાની દેખાવી જોઈએ, આ સદિશ નિશાની બંને બાજુએ દેખાવી જોઈએ. તો ખાસ યાદ રાખો કે આ delta એસ જે છે ને એ ક્ષેત્રફળ નથી, પણ એ તમારો ક્ષેત્રફળ ક્ષેત્રફળ સદિશ છે. શું છે એ? તમારો ક્ષેત્રફળ સદિશ છે, બરાબર? સર ક્ષેત્રફળ અને ક્ષેત્રફળ સદિશ અલગ અલગ હોય? ભાઈ આ પહેલી વાર ભણે છો એટલે સમજી લેજે કે ક્ષેત્રફળ સદિશ હંમેશા આપેલ ક્ષેત્રફળને લંબ રૂપે જ હોય. ચલો ક્લિયર છે, આટલી વસ્તુ ખબર પડે છે, આટલી વસ્તુ સમજાય છે, બરાબર? તો એના પછી છે flux phi is equal to E D S cos theta, not the phi, it's a theta. ચલો ડન. અને ખાસ કિસ્સાઓની ચર્ચા કરીએ તો અહીંયા તમારે થીટા ખૂણો ઝીરો. હવે થીટા ખૂણો ઝીરો કોની કોની વચ્ચેનો થીટા ખૂણો ઝીરો, આ વસ્તુ બહુ અગત્યની છે. થીટા ખૂણો ઝીરો તો હમણાં તો અહીંયા કોસ ઝીરો મૂકશો એટલે સિમ્પલ છે, ફટફટ અહીંયા લખીશ કે એ મહત્તમ ફ્લક્સ મળશે. પણ ભાઈ આ વસ્તુ તું અહીંયા સમજી લે. દાખલા તરીકે મારી પાસે અહીંયા સમાન વિદ્યુત ક્ષેત્ર કંઈક આ રીતનું છે, જે તમે ભણીને આવ્યા છો કે સમાન વિદ્યુત ક્ષેત્ર એકબીજાથી લગભગ સમાન અંતરે હોય, બરાબર? અને આ સમાન વિદ્યુત ક્ષેત્રની અંદર મેં જો એક પૃષ્ઠ જે છે એ આ રીતે મૂકેલું છે, સમજી લેજે, એક પૃષ્ઠ મેં આ રીતે મૂકેલું છે, બરાબર? તો હવે લોજિકલ વિચાર કર તો પૃષ્ઠ અને વિદ્યુત ક્ષેત્ર તો એકબીજાને લંબ રૂપે છે, પૃષ્ઠ અને વિદ્યુત ક્ષેત્ર તો લંબ રૂપે છે, પણ અગેન થીટા ખૂણો ઝીરો એટલે શું? તો કે મારે પૃષ્ઠ સાથેનો ખૂણો નથી લેવાનો, જે ક્ષેત્રફળ સદિશ જે અહીંયા દર્શાવ્યો છે આ ક્ષેત્રફળ સદિશ સાથેનો ખૂણો લેવાનો છે. તો આ ખૂણો અને આપેલું જે વિદ્યુત ક્ષેત્ર છે એ વિદ્યુત ક્ષેત્ર ઈ, આ બંને વચ્ચેનો ખૂણો કેવો દેખાય છે? ઝીરો. તો સમજી લે વ્યવસ્થિત હંમેશા કે આ બંને વચ્ચેનો ખૂણો જો ઝીરો હોય ને, કોની કોની વચ્ચેનો? પૃષ્ઠ અને વિદ્યુત ક્ષેત્ર વચ્ચેનો નહીં, આપેલા પૃષ્ઠના પૃષ્ઠ સદિશ એટલે કે ક્ષેત્રફળ સદિશ અને વિદ્યુત ક્ષેત્ર વચ્ચેનો ખૂણો ઝીરો હોય ને ત્યારે ફ્લક્સ મહત્તમ બને. બાકી હમણાં આ કિસ્સો છે જ તે કે જો નાઇન્ટી હોય તો શું થાય? તો બહુ સિમ્પલ છે. હું આ જ વસ્તુ ફરીવાર તમને અહીંયા દોરીને સમજાવું કે ભાઈ મારી પાસે સમાન વિદ્યુત ક્ષેત્ર આ રીતે મૂકેલું છે, મેં સમાન વિદ્યુત ક્ષેત્ર આ રીતે અહીંયા દર્શાવ્યું છે. ચલ ડન. આ સમાન વિદ્યુત ક્ષેત્રની અંદર હું સિમ્પલ શું કરું છું? તો કે હું કોઈ એક પૃષ્ઠ મૂકું છું, પણ એ પૃષ્ઠ કંઈક આવું છે, સમજી લે, એ પૃષ્ઠ આવું છે, આવું છે. ચલ ડન. અને આનો ક્ષેત્રફળ સદિશ કેવું? તો કે મેં તમને હમણાં કીધું કે ક્ષેત્રફળ સદિશ હંમેશા આપેલા પૃષ્ઠને કેવી રીતે લંબ, કેવી રીતે હોય? લંબ રૂપે હોય. તો delta એસ એટલે કે એસ વડે પણ દર્શાવાય, એ વડે પણ દર્શાવાય. તો અહીંયા જુઓ જે થીટા ખૂણો તમને અહીંયા નાઇન્ટી ડિગ્રી લખીને આપ્યો ને, કોની વચ્ચેનો? ક્ષેત્રફળ સદિશ અને વિદ્યુત ક્ષેત્ર વચ્ચેનો ખૂણો નાઇન્ટી હોય તો એમાંથી cos ninety will be zero, તો બિલકુલ ફ્લક્સ પસાર નહીં થાય. ચલો ક્લિયર છે? આમ બી તમે જુઓ, અહીંયા તમે મૂક્યો તો મહત્તમ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એની અંદરથી પસાર થશે. જ્યારે આવી રીતે નીચે લે ડાઉન, મતલબ એકદમ આમ આ અવસ્થામાં મૂકેલું હોય તેમાંથી કોઈ પણ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પસાર નહીં થાય. અને આપણા કિસ્સાની અંદર આપણા કિસ્સાની અંદર વિદ્યુત ફ્લક્સ એટલે છે જ તે રેખાઓની સંખ્યા ને, બરાબર, ઇટસેલ્ફ એક અદિશ રાશિ છે. ચલો ક્લિયર છે આટલી વસ્તુ? તો ખાસ કિસ્સાઓ સમજવા માટે આ વસ્તુ સમજજો કે ભાઈ થીટા ખૂણો કોની વચ્ચેનો ખૂણો છે? અહીંયા વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશ વચ્ચેનો ખૂણો છે, ક્ષેત્રફળ સાથેનો ખૂણો નથી. Again I repeat my word કે ક્ષેત્રફળ સાથેનો ખૂણો નથી, ક્ષેત્રફળ સદિશ સાથેનો ખૂણો છે. ચલો ક્લિયર. તો આ હતું તમારું વિદ્યુત ફ્લક્સ. આ વિદ્યુત ફ્લક્સ વિશે હજી થોડી માહિતી મેળવીએ તો અહીં નાના પૃષ્ઠખંડ માટે વિદ્યુત ક્ષેત્ર ઈને અચળ ગણવામાં આવે છે અને delta S tends to zero હું અહીંયા જો લિમિટ એપ્લાય કરી દઉં, બરાબર છે, તો એ સંકલનમાં કન્વર્ટ થઈ જાય છે. નાના નાના પૃષ્ઠો સાથે સંકળાયેલું જે વિદ્યુત ક્ષેત્ર છે ને અચળ ગણી દો અને આખે બધે બધા પૃષ્ઠનું હું જો સંકલન કરી દઉં તો મને પરિણામી ફ્લક્સ મળી જાય. અને એના માટે મારે ઇક્વેશન યાદ રાખવાનું છે, flux phi is equal to E dot D S, વસ્તુ યાદ રાખવાની છે. અગેન મેં જેમ તમને કીધું એમ કે વિદ્યુત ફ્લક્સ એક એવી ભૌતિક રાશિ છે, એક અદિશ ભૌતિક રાશિ છે. એસઆઈ યુનિટ થશે newton into metre square per coulomb અથવા તો વોલ્ટ ઇન્ટુ મીટર, આવો એસઆઈ યુનિટ થઈ જશે. ચલો ડન. લાસ્ટ બટ not list કે જે યાદ રાખવાનું છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે બધાના પારિમાણિક સૂત્ર. ઘણી બધી વાર gujcet ની એક્ઝામમાં મેં જોયું છે કે પારિમાણિક સૂત્રો પૂછાય છે, તો પારિમાણિક સૂત્ર યાદ રાખી લેશું આપણું એનું M one L three T minus three.
A minus one. ચલો, ક્લિયર છે? તો આટલું તમારે ભણવાનું હતું. કોના વિશે? વિદ્યુત ફ્લક્સ વિશે. પણ વિદ્યુત ફ્લક્સ વિશેનો આટલા જ concept ભણીને પૂરું નથી થવાતું, કારણ કે ફર્સ્ટ ચેપ્ટરની અંદર ગોસનો નિયમ પણ વિદ્યુત ફ્લક્સને જ રિપ્રેઝેન્ટ કરે છે. તો પહેલા તો વિદ્યુત ફ્લક્સ માટે તમે આ વસ્તુ સમજેલા હોવા જોઈએ કે વિદ્યુત ફ્લક્સ એટલે શું? તો કે વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશનું રેખા સંકલન, બરાબર છે? તો એને કહેવાય વિદ્યુત ફ્લક્સ. પણ હવે જે ભણવાનું છે એ ભણવાનો છે ગોસનો નિયમ, which is also represent the electrical flux only. પણ જોઈએ કેવી રીતે એ કહે છે, બરાબર? તો એના માટે સૌથી પહેલા જોઈએ ગોસનો નિયમ. ગોસભાઈએ શું કીધું હતું? તો કે ગોસભાઈએ જે નિયમ આપ્યો ને, એ નિયમ હંમેશા બંધ પૃષ્ઠ માટે જ લાગુ પાડી શકાય, એ એની શરત હતી. તો આ વસ્તુ હંમેશા યાદ રાખી લો કે ગોસનો નિયમ એ હંમેશા બંધ પૃષ્ઠ માટે જ એપ્લિકેબલ છે, બીજા કોઈ પણ ખુલ્લા પૃષ્ઠ માટે એપ્લિકેબલ નથી, ન એપ્લાય કરી શકો. નિયમ શું હતો? તો નિયમ હતો કંઈક આવો કે જ્યારે તમે બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલા ફ્લક્સની ચર્ચા કરો છો, કોઈ એક તમારી પાસે બંધ સપાટી છે, બંધ ગોળો છે, ગોલીય કવચ છે, કોઈ એક રૂમ છે કે જે બંધ છે, સ્ક્વેર છે, બરાબર? અથવા સોરી, not the square, પણ ક્યુબ છે તમારો, સમઘન છે, બરાબર? તો આ બધા જ માટે તમે ગોસના નિયમનો ઉપયોગિતા સોરી ગોસના નિયમનો ઉપયોગ કરીને એ બંધ સપાટીમાંથી પસાર થતું ફ્લક્સ મેળવી શકો છો. ચલો, ડન. તો જોઈએ, કોઈ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલું કુલ ફ્લક્સ તે પૃષ્ઠ વડે ઘેરાયેલા કુલ વિદ્યુત ભાર અને એપ્સિલોન નોટના ગુણોત્તર જેટલો હોય છે. હવે તમને આ વસ્તુ ખબર હોવી જોઈએ કે એપ્સિલોન not શું છે? તો કે એ છે તમારી શૂન્ય અવકાશની, હવે તો આવડી ગયું ને, અવકાશની પરમિટિવિટી, પરમિટિવિટી છે. ચલો, ડન. અને નેક્સ્ટ જે છે કે એનું સદિશ, તેનું વ્યાપક સ્વરૂપ જે છે એ આપી શકાય flux phi is equal to E dot delta S is equal to sigma Q by epsilon naught. ખાસ વસ્તુ સમજી લો કે અહીંયા જે સિગ્મા ક્યુ જે છે, આ ક્યુ જે છે એ હંમેશા, આ સિગ્મા ક્યુ જે છે એ હંમેશા, એ શરત છે એ હંમેશા બંધ પૃષ્ઠ વડે, બંધ પૃષ્ઠ વડે ઘેરાતો ઘેરાતો વિદ્યુત ભાર જ છે. પૃષ્ઠની બહાર ગમે એટલો મોટો વિદ્યુત ભાર પડ્યો હોય, આપણા માટે કોઈ કામનો નથી, બરાબર? પણ તમે કહેશો કે સર, આ વ્યાપક સ્વરૂપ આવ્યું ક્યાંથી, અમને શીખવાડો. હા, તો ભાઈ એના માટે હું તમને એક બહુ સિમ્પલ વસ્તુ વિચારવાનું કહું કે ભાઈ કોઈ એક એવો વિદ્યુત ભાર વિચારો, કોઈ એક ક્યુ જેટલો વિદ્યુત ભાર વિચારો કે જે ગોલીય કવચના કેન્દ્ર પર પડેલો છે. દાખલા તરીકે આ તમારું ગોલીય કવચ છે, માની લો કે આ ગોલીય કવચ છે, ગોલીય કવચના કેન્દ્ર પર પડેલો છે કે જેની ત્રિજ્યા આર છે. હવે આ ગોલીય કવચમાંથી પસાર થતું મારે ફ્લક્સની જો હું ચર્ચા કરું તો ફ્લક્સની વ્યાખ્યા તો મને આવડે જ છે. ફ્લક્સની વ્યાખ્યા શું છે? Flux phi is equal to E dot delta S. મતલબ મારે શું કરવાનું છે? તો કે સિમ્પલ ફોર્મની અંદર હું અહીંયા એક ખૂબ જ સૂક્ષ્મ એવો ખૂબ જ સૂક્ષ્મ એવો એક ખંડ ધારી લઈશ ડીએસ કે જેનું મારે રેખીય સંકલન કરવાનું છે. તો હા સર, એ તો આવડે અમને. તો flux phi is equal to, obvious છે કે ક્યુ વિદ્યુત ભારનું આર અંતરે આવેલા તમામે તમામ બિંદુઓ પાસે વિદ્યુત ક્ષેત્ર તો સમાન હશે અને સમાન હશે એટલે અચળ હશે, તો અચળને આપણે બહાર કાઢી લઈએ. ઇન્ટિગ્રેશન માત્ર ને માત્ર કરશું ડીએસ ઉપર. હવે હવે આ વિદ્યુત ભારનું, બિંદુવત વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર એ તો મૂલ્ય મને આવડે. કેટલું? બિંદુવત, ફરીવાર પૂછું છું, બિંદુવત વિદ્યુત ભારના વિદ્યુત ક્ષેત્રનું આર જેટલા અંતરે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર આવડે કે ના આવડે? એ તો આવડે. કેટલું આવશે? તો કે એ આવશે sir K Q by R અંતર છે તો આર સ્ક્વેર, અને ઇન્ટિગ્રેશન ડીએસ જે છે એ સિમ્પલ શું થઈ જશે? તો કે આખે આખા આવા સૂક્ષ્મ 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 ખંડનું જો હું સંકલન કરું તો એ મને સમગ્ર સપાટી આપી દે, and that gives me four pi r square. ચલો ડન. અને કે ને બદલે હું અહીંયા શું લખી શકું? One upon four pi epsilon naught Q by R square into શું હતું? Four pi R square, four pi four pi છમ્મા છમ્મા, again R square છે આર સ્ક્વેર છમ્મા છમ્મા, શું બચ્યું જુઓ તો તમારી પાસે બચ્યું flux phi is equal to flux phi is equal to Q by epsilon naught. તો એ તો તમારે સાબિત કરવાનું હતું, એ તો તમારે અહીંયા સાબિત કરવાનું હતું. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી, બરાબર? તો આ રીતે ગોસનો નિયમ જે છે એ સાબિત કરી શકાય ભાઈ, બરાબર? તો આપણે અહીંયા બેઝિકલી જોવા જઈએ તો કેટલી વસ્તુ ભણ્યા? તો કે માત્ર flux phi is equal to E dot delta S, કે જે ફ્લક્સની વ્યાખ્યા હતી, અને એના ઉપરથી ગોસનો નિયમ sigma Q by epsilon naught, કે જેમાં સિગ્મા ક્યુ બંધ પૃષ્ઠ વડે ઘેરાયેલો વિદ્યુતભાર હતો. ચલો ડન. હવે અહીંયા પૃષ્ઠનું પૃષ્ઠના પરિમાણ સાથે કોઈ લેવા દેવા નથી ફ્લક્સને. તમે અહીંયા જે ત્રિજ્યા જે છે એ અડધી કરી દો, ત્રિજ્યા ડબલ કરી દો, ચાર ગણી કરી દો, ગમે એટલા ગણી કરી દો, બરાબર? પૃષ્ઠમાંથી પસાર થતું ફ્લક્સ બદલાશે નહીં, કારણ કે બંધ પૃષ્ઠ વડે સંકળાયેલું ફ્લક્સ માત્ર ને માત્ર વિદ્યુત ભાર અને શૂન્ય અવકાશની પરમિટિવિટી ઉપર આધાર રાખે છે. ચલો ક્લિયર છે, આટલી વસ્તુ ખબર પડી. તો હવે ગોસનો નિયમ આટલો વ્યવસ્થિત સમજાઈ ગયા પછી આપણે જોવાનું છે કે ગોસના નિયમના અગત્યના મુદ્દાઓ. કેવા અગત્યના મુદ્દાઓ? તો ગોસના નિયમ કોઈ પણ પ્રકારના આકાર, એ તો મેં તમને હમણાં કીધું, સાઇઝ ઉપર આધાર રાખતું નથી, બરાબર? બંધ પૃષ્ઠની આકાર કે સાઇઝ ઉપર બિલકુલ આધાર નથી રાખતું. Next, sigma Q by epsilon નોટમાં જમણી બાજુએ આવતું સિગ્મા ક્યુ, જે મેં ચર્ચા કરી તમારા જોડે, સપાટી વડે ઘેરાયેલા વિદ્યુત ભારનો પરિણામી વિદ્યુત ભાર છે. પરિણામી એટલા માટે કે વિદ્યુત ભારોના ગુણધર્મમાં આપણે ભણી ગયા કે વિદ્યુત ભારોનો સરવાળો થાય તો એના ધન કે ઋણ સાઇન સાથે સરવાળો થાય, બરાબર? તો વિદ્યુત ભારની સપાટીની અંદર તે ગમે ત્યાં રહેલો હોઈ શકે, પણ અંદર રહેલો હોવો જોઈએ, બહાર રહેલો વિદ્યુત ભાર કન્સિડરેબલ નથી, તમે એને નહીં કન્સિડર કરી શકો. ચલો ડન, ઓકે. નેક્સ્ટ, જો પરિસ્થિતિમાં સપાટી એવી પસંદ કરવામાં આવી હોય કે તેના કેટલાક વિદ્યુતભાર અંદર અને કેટલાક વિદ્યુતભાર બહાર હોય, તો વિદ્યુત ક્ષેત્ર એ પૃષ્ઠની અંદર કે બહાર એમ બધા વિદ્યુતભાર વડે ઉદ્ભવતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર લેવું પડે. Flux phi is equal to E dot D S ની અંદર પરિણામી લેવું પડે. પરંતુ જમણી બાજુમાં આવતું સિગ્મા ક્યુ વાળું જે પદ છે એમાં બંધ પૃષ્ઠ વડે ઘેરાયેલો વિદ્યુત ભાર જ લેવામાં આવે છે. સર, આમાં હજી ખબર ના પડી, આમાં ખબર ના પડી, તો હું તમને પાછળ લઈ જઈને બતાવું કે અહીંયા જે ઈ ડોટ ડીએસ લખ્યું છે એમાં જે આ ઈ જે છે, એમાં ઈ જે છે એ પૃષ્ઠની બહાર, એ એ તમારો પૃષ્ઠની બહાર હોય વિદ્યુત ભાર અથવા પૃષ્ઠની અંદર હોય, એ સમગ્ર વિદ્યુત ભારનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર લેવાનું. પણ સિગ્મા ક્યુ જે છે એ હંમેશા પૃષ્ઠ વડે ઘેરાતો વિદ્યુત ભાર જ લેવાનું, આવું કહેવા માંગે છે, બરાબર? એ પૃષ્ઠની બહારનો વિદ્યુત ભાર નહીં લેવામાં આવતો. તો ઈ નું મૂલ્ય અંદર હોય કે બહાર હોય, સમગ્ર વિદ્યુત ભારને કારણે ઉદ્ભવતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર લેવાનું, પરંતુ સિગ્મા ક્યુ જે છે એ અંદરના વિદ્યુત ભાર જ લેવાના. ચલો ડન. તો એ તમારો આ ત્રીજો મુદ્દો કહેવા માંગતો હતો. ચલો, એના પછી ગોસનો નિયમ લાગુ પાડવા માટે સપાટી જે કલ્પવામાં આવે છે એ સપાટીને આપણે કહેશું ગોશિયન સપાટી કહેવામાં આવશે. માત્ર નામ છે જે એઝ it is યાદ રાખશું, બરાબર? કે ગોશિયન સરફેસ, અને આ સપાટી હંમેશા બંધ જ હોવી જોઈએ. ચલો, ક્લિયર છે આટલી વસ્તુ, ખબર પડે છે? નેક્સ્ટ, ગોસનો નિયમ ઉપયોગ કરીને સમમિતિ ધરાવતા તંત્ર વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રને સરળતાથી શોધી શકાય છે. તો વિદ્યુત ક્ષેત્ર શોધવા માટે પણ ગોસના નિયમનો ઉપયોગ થાય છે. અને લાસ્ટ બટ not list કે ગોસનો નિયમ એ અનંત અંતરના વર્ગના નિયમ પર આધારિત છે. ચલો, ક્લિયર. તો આટલી વસ્તુ તમારે વિદ્યુત ફ્લક્સ અને એક ગોસનો નિયમ, આ બે વસ્તુ માટે ભણવાની હતી. ગોસનો નિયમ અને વિદ્યુત ફ્લક્સ એ બંને કનેક્ટેડ ટોપિક હતા, બરાબર? કે જે આપણે એક સાથે પૂરા કર્યા. બહુ જ સિમ્પલ છે. હવે ખાલી તમારે બાકી રહ્યું ગોસના નિયમની ઉપયોગિતા, અને એ પછી તમારો થિયોરિટિકલ પાર્ટ સંપૂર્ણપણે પૂરો થઈ જાય છે. તો હજી કહું છું ગાઈઝ, ભણતા રહો, જોતા રહો વિડીયો, જેટલા ન સમજાય એ ફરી એકવાર રિવિઝન કરો, ટુ એક્સની સ્પીડે ફટાફટ જોઈ લો, બરાબર? તમારા બધા જ concept અહીંયા ક્લિયર થઈ જાય છે. ચલો done. Thank you so much guys, thank you so much.